આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદમાં કમોસમી માવઠાથી માછીમારોને મોટું નુકસાન થયું છે. માછીમારોને સિઝનની શરૂઆતથી જ અનેક વખત સૂકવેલી મચ્છી પલળી જતા મોટું નુકસાન થવા પામ્યું છે. આ મચ્છી સિઝનની શરૂઆત અત્યાર સુધીમાં અનેકવાર પલળી ગઈ હોય ત્યારે દરિયામાં ફેંકવી પડે છે. ફરીથી છેલ્લા ત્રણ ચાર દિવસથી પડી રહેલા કમોસમી વરસાદને લીધે માછીમારોને કમર તોડી નાખ્યો હતો, એટલે મોંઘા ભાવની ડીઝલ, બરફ સાથે ખલાસીઓ પગાર પણ બમણો ચૂકવવો પડી રહ્યો છે. કુદરત પણ વારંવાર માછીમારો ઉપર આફતરૂપી વરસાદ વરસાવી અને માછીમારોને મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે. સાગર ખેડૂતોની માંગ ઉઠી છે કે સરકાર જેમ ધરતીપુત્રોને સહાય પેકેજ આપે છે તે પ્રમાણે માછીમારોને પણ વળતરરૂપી સહાય પેકેજ જાહેર કરે.
જાફરાબાદ કોળી સમાજ બોર્ડ પ્રમુખ હમીરભાઈ સોલંકી. આજે વરસાદના કારણે છેલ્લા અઢી મહિનાની સિઝનની અંદર અમારે એક મહિનો તમારે ઘરે રોકાવું પડ્યું છે અને જેમ જમીન ખેડૂતને સહાય ગવર્મેન્ટ આપે છે એ જ રીતે અમારી માંગણી છે કે દરિયા ખેડૂતને પણ અમને આપો. કાલે અમે અમારા ધારાસભ્ય શ્રી ઈલાભાઈ સોલંકી સાથે પણ અમારે લેખિત રજૂઆત થઈ, કૌશિકભાઈ વેકરિયા સાહેબ હારે રજૂઆત થઈ, સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા સાથે પણ અમારે લેખિતમાં અમે આપેલું છે. એટલે અમારી અરજ છે કે અમે ફિશરમેન છેલ્લા એક મહિનાથી ઘરે બેસવાનો અમારો વારો આવે છે. એટલે ડીઝલના ભાવ આજે અને ખલાસીના ભાવ, અમારે ખલાસીને બી અત્યારે પગાર આપવા પડે છે. એટલે અમારે ગવર્મેન્ટને વિનંતી છે કે જેમ બને તેમ જેમ જેમ દરિયા ખેડૂતને પણ અમને આમાં કાંઈક સહાય રૂપી ફૂલની તો ફૂલની પાંખડી તરીકે અમને આપો, કારણ કે અત્યાર સુધીનો રેકોર્ડ છે કે કોઈ દી દરિયા ખેડૂતને આ રીતે સહાય આપી નથી. એટલે જેમ જમીન ખેડૂતને આપવામાં આવે છે એવી જ દરિયા ખેડૂતને સહાય આપે ગવર્મેન્ટ, એવી અમારી વિનંતી છે.